નમસ્કાર મિત્રો, હળવદ માર્કેટિંગ યાર્ડમાં જીરાની લાઈવ હરાજી. આમ તો જીરું હવે છે ને એ ઉપાડવાનું ચાલુ છે, એટલે પાકની તૈયારી થઈ ગઈ છે, તેને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. હળવદ માર્કેટિંગ યાર્ડમાં જીરાની શું છે સ્થિતિ તેને લઈને આપણે લાઈવ બતાવી. આવો જાણીએ હરાજી શું છે સ્થિતિમાં.
આડત્રીસો સાઠ એકસઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી એકાસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણચાલીસ પૂરા.
પાકું પાકું પાકું.
એક બે બે ગોલ્ડ હા ત્રણ. હાલો હું હાલું પડશે. ચાર પાંચ છ દસ બાર દસ રૂપિયા
બોલો સાહેબ, મજામાં?
દસ ભાઈ લખાવો ભાઈ.
કઈ નહીં, ભીખાલાલ
લક્ષ્મી ને હાલો ભાઈ આગળ હાલજો ઓલા ગણે ઇન્ટરવ્યુ લે મારે.
દસ બાર નહીં આપે રાખજો બીજું
ના સાડત્રીસો ને પચાસ ચોરાસી આડત્રીસો એકાવન પંચોતેર ચોરાસી
ચોરાસી ચોરાસી
ચોરાસી કીધા ને પૂરા કહી દે.
ઓગણચાલીસ પૂરા ભાઈ. ઓગણચાલીસો ભાઈ. એક
ઓલા ભાવ ભાવ લખના કોલ
અગી દસે દસ ભાઈ બાર ઓગણચાલીસ બારમાં ભાઈ એ છે નવ જીરો ભાઈ. હાલો ભાઈ આના ભાઈ સત્યા તેત્રીસ પચાસ ભાઈ તેત્રીસ પચાસ તેત્રીસ પચાસ પચાસ આગળ પાંત્રીસો ભાઈ એક પચાસ છત્રીસો પચાસ આડત્રીસો સાડત્રીસો આગળ ભાઈ લખાવજો ભાઈ કૃષ્ણાને.
કોને કહો છો? હે, કોને કહો?
હમ
ઇન્ટરવ્યુ હાલે આપણું. હા હરાજી હા મેં ઓલા કેમેરા લઈને પડ્યો.
બોલો ને.
હા બધું આડત્રીસ ઓગણચાલીસ હવા ઓગણચાલીસ. હાલો ભાઈ છત્રીસો રૂપિયા ભાઈ ઢેપલી ઝીણી છત્રીસો ભાઈ છત્રીસો પાકા ભાઈ આગળ ભાઈ
એ લખી નાખ.
એક રૂપિયો છત્રી એક છત્રી એક ભાઈ
હા બોલીએ
બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું સાડત્રીસ એક બે પાંચ દસ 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 સાડત્રીસ દસ હિતેશભાઈ સાડત્રીસ દસ પીબી સાડત્રીસ છત્રીસ
છત્રી લખી નાખો.
છત્રીસો
સાતસો થી કાંઈક સાતસો થી એક.
સાડત્રીસ સાડત્રીસ દસ આગળ ભાઈ,
દહ દહ આ મારા હાલને ભાઈ પૂછો.
આમાં કઈ નથી એવો એમ.
હા હા, મુસુન પાત્રો માલ છે.
સાડત્રીસ દસ આગળ ભાઈ, સાડત્રીસ દસ આગળ ભાઈ છે કોઈ? પચાસ ભાઈ, સાડત્રીસ પચાસ,
બંધ.
સાડત્રીસ પચાસ આગળ એકાવન ભાઈ, સાડત્રીસ એકાવન,
હલે બીબી લેવાનું હોય તો.
બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી એસી રૂપિયા, સાડત્રીસ એસી, એકાસી એકાસી ભાઈ, પીબી પંચ્યાસી છ્યાસી નેવું નેવું રૂપિયા, નેવું ગરધણી નથી, નેવું નેવુંમાં કીધા કાકા, આડત્રીસ પૂરા કરી નાખો, આડત્રીસ પૂરા, આડત્રીસમાં ભાઈ હાલ પૂરતું ઘરે રાખો. હાલો ભાઈ આગળ.
એટલે મિત્રો પાંત્રીસો થી લઈને ચાર હજારની વચ્ચે અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થાય છે. આ છે ને મિત્રો, આ જૂનું જીરું છે. આમ જુઓ ને એટલે તમને આઈડિયા આવે, થોડું જૂનું જીરું એટલે કે પોરનું જીરું છે. ખેડૂતો ઘણા રાહ જોતા હતા કે જૂનું જીરુંનો થોડો બજાર સારું સુધરે, પરંતુ એવરેજ બજાર સુધર્યું નથી. ક્યારેક સો રૂપિયા વધારે, ક્યારેક સો રૂપિયા ઓછા, અને ક્યારેક સો રૂપિયા વધારે પણ થાય ને ક્યારેક સો રૂપિયા. આ મિત્રો છે ને તમને એની સાથે સાથે બતાવી દઉં, આ રહ્યું એ નવું જીરું છે, નવું નવું જીરું છે, નવી જે અત્યારે નવું સિઝનનું નવું જીરું આવે ને તે, કારણ કે તમને આમ હાથમાં ચાલતા જ ખ્યાલ આવે ને, એને આડત્રીસો રૂપિયા છે. આનો પણ થોડો કદાચ બજાર ભાવ સુધરી શકે એવરેજ બજાર ભાવ કરતા, પરંતુ હાલ જે છે બજાર માર્કેટ એવરેજ મેં કહ્યું એમ જૂનું જીરું અને નવું જીરું બંને તમે જુઓ તો યાર ખ્યાલ આવી જાય ઓટોમેટિક કે આ ભાઈ જૂનું જીરું છે ને આ નવું જીરું છે. શું નામ બાપા તમારું?
વૈશ્રામભાઈ.
કયું ગામ?
કમસાનગઢ.
જીરું લાવ્યા હતા?
ના, આંટો મારવા એ.
શું કેવું બજાર લાગે જીરાનું?
બજાર તો થોડીક મોરી લાગે.
મોરે લાગે? કેટલું હોવું જોઈએ અત્યારે ખેડૂત કેટલું પોહાય?
હા, ખેડૂતને અત્યારે દવાનું આ બધું ગણે તો રૂપિયા તો જોઈ ચાર સાડા ચાર હજાર.
ચાર સાડા ચાર હજાર જોઈએ તો પોસાય.
હા
અત્યારે તો માન લો પાંત્રીસો થઈને કેટલું બજાર તમે જોયું જોયું યાર્ડમાં જોયું ને કેવું?
હા, આમાં કંઈક પાંત્રીસ તો સાડત્રીસો હે, આડત્રીસો.
આડત્રીસો છે, કોઈ સારું મોરો માલ હોય પ્રમાણે ટૂંકમાં ચાર હજારની નીચે રે, પાંત્રીસો થી લઈને ચાર હજાર જેવું.
હા એ હા, ચાર, હા, ચાર હજાર નીચે, ચાર હજાર નીચે ખેડૂતનું પોવાય એવું નથી. પણ આ તો બધું આમના માલે.
તો ખેડૂતને ઉતારા કેવા રહેશે ઓણ?
ઉતારામાં તો હવે અઠાર આવતા થાય ખરી. હવે ઉતારા તો નવા નીકળે તો ખબર પડે, કોઈને પૂછ્યું નથી હજી.
તમે શું આવ્યું?
અમારે જીરું હોય પંદર વીઘાનું, પણ થોડું સુકારો તો.
હુકારો? એટલે હુકારો હોય તો નુકસાન જાય ને, તો ઉતારો કપાય ને.
હા, આ ઉતારો કપા.
તો વીઘે એટલે માન લો જીરામાં કેટલો ખર્ચો થઈ જાય કાકા?
ખર્ચો તો બે હજારથી પચીસો રૂપિયાનો ખર્ચો થઈ જાય, ત્રણ હજાર થઈ જાય, જેવી દવા થતી હોય એ પ્રમાણે.
વીઘે.
હા,
એટલે માન લો આપણી ઘરની જમીન ન હોય, અમુક ખેડૂત ઉધડમાં વાવતા હોય,
તો ઉધડમાં તો ખોટ આવે.
ખોટ આવે ને આ ભાવમાં.
હા, આ ભાવનો ખોટ આવે. આ ભાવમાં તો ખોટ દેખાય જ છે જો કે.
ઉધડ જમીન હોય અને અને બહારના ટ્રેક્ટરથી આપણે હકાવવાનું હોય, ભાડે કામ ઘરનું ભાડે કામ કરાવ્યું હોય ખેતી કામ, અને આ તો આપણે કેનાલનું પાણી, અમુક બોરના પાણી બીજી વિસ્તારમાં વાવતા હોય તો એને એનો મોટરનો ખર્ચો લાગતો ને.
આ ઉધડ જમીન હોય, આ દાદા. હા, ભાડે ભાડે કરાવે. હા હા, લાગે લાગે.
શું લાગે તમને આ એવરેજ આમ હવે ખેતીનું
આ બધું બજાર વધે તો સારું, ન કે તો ખેડૂતને બચારાને ગાંઠ ના જાય એવું.
ગાંઠ ના જાય એમને?
હા, તો બધું દેખાય જેવું દેખાય.
બીજામાં બીજા બજારમાં કેવું લાગે? યાર્ડમાં તમે આવો ને આંટો મારવા
ના, બીજી બજારમાં તો હજી આ પરબર અહીંયા આવીને ઉભા રહી.
એવું એમને?
હા,
પંદર વીઘાનું જીરું, બીજું શું આવ્યું કાકા?
ઘઉં હોય,
ઘઉં વાવ્યા. ઘઉંમાં કેવું
ઘઉંમાં તો ઘઉં દેખાય સારા, પણ હવે ઉતારા તો કાઢી દે ખબર પડે.
બજાર?
બજાર તો કંઈક અત્યારે તો કંઈક મોબાઈલમાં વાંચી કોઈ સસો ને કંઈક માથે આવે ને સાતસો આવે ને.
બિયારણ ઘરનું હતું કે કોથળીનું આવ્યું?
ના ના, કોથળીનું લાયા, એ લાવ્યો એક હજાર પચાસનું બિયારણ ઘઉંનું, અને બાર હજાર રૂપિયાનું જીરું,
એ શું ભાવ આવે? એક હજાર પચાસનું મણ, બાર હજાર રૂપિયાનું મણ જીરું, વીસ કિલો જીરું અને એક હજાર રૂપિયાનો મણ ઘઉં.
મણ જીરું. હા હા,
તે હવે તમારે ઘઉં તૈયાર થાય એનો કેવો બજાર રહે
હવે એની બજાર તો રે એવી ખરી અત્યારે, અને છસો સાતસો રૂપિયા રે તો સારું કહેવાય, નકર અત્યારે જો પાંચસો થઈ જાય તો એમાંય કઈ ન વરે.
અંદાજે? પણ અંદાજે અંદાજે તમે એ ઘઉં રાખો તો તમારે આવતા વર્ષ હજાર રૂપિયાના ન જાય?
એ આવતા વરે ત્યાં સુધી હળી જાય તો
ખેડૂના ઘઉં ન જાય કે હજારના?
ન જાય, ન જાય, હવે રાખી દે, ન જાય.
હે, એનું શું કારણ હોય? એ એ લોકો અલગ હાચવતા છે ખેડૂત.
હવે સહી આવી રીતે
તમે તમારા ઘરે હાચવો ને ઘઉં તો હાચવો, બિયારણ થયું હોય બધા હાચવે જ ને. આ જીરું તમે કીધું કેટલા હજારનું લીધું મણ?
આ કે તો આના ભાવ શું હોય અત્યારે?
એમ નહીં, બી બી હા, બાર હજારનું મણ, બાર હજારનું મણ લીધું.
મેં લીધું બાર હજારનું વાવવામાં, બાર હજાર, બાર હજારનું.
ઈ જીરું આપણે થાય અને ઈ જીરું આપણે સારું જીરું થયું હોય,
હવે એ ચાર પાંચ થાય તો એમાં આપણે શું લેવાનું ભાઈ?
બાર હજારનું મણ લીધું હોય.
હા, બાર હજાર વીસ કિલો.
ટૂંકમાં દિન પ્રતિદિન ખેડૂત આમ જો ભાવ ભાવ ન સુધરે તો મુશ્કેલીમાં વધે એવું થાય ને.
હા, મુશ્કેલી વધે હારા મારી.
અને આ નવા જીરું છે, નવા જીરું થોડો ઘણો ભેજ હોય. આ તો જૂનું જીરું, જૂનું જીરું કે પડ્યું છે કે વેચી દીધું તમારે?
હમ હમ ના, એ દઈ દીધું, હમણાં જ દઈ દીધું.
કેવા ભાવમાં દીધું?
એ દીધું પાંચ હજારમાં બસો ઓછા.
પાંચ હજારમાં બસો ઓછા, તો સારા ભાવ આવ્યા.
હા, એના તો આવી ગયા હતા.
અત્યારે તો આ બજાર રાખ્યું હોત તો એને આમ જોવો ને કે પાંત્રીસો થી લઈને ચાર હજાર વચ્ચે વેચાય. અને આ એવરેજ મિત્રો, આ આપણે ખેડૂત એટલા માટે આપણે જોડવાનો પ્રયત્ન કરીએ છીએ કે શું છે સ્થિતિ ખેડૂતને લઈને, ખેતીને લઈને, બજાર ભાવને લઈને હાલમાં જે સ્થિતિ હોય આપણે લાઈવ બતાવી છે.
હાલ આવું હાલ.
આ જે છે ને હરાજી મિત્રો, એ જીરાની હરાજી, જીરુનો પાક છે ને એ તૈયાર થઈ ગયો છે અને હવે માર્કેટિંગ યાર્ડમાં થોડો થોડો આવવા માંડ્યો છે અને કદાચ પંદર વીસ દિવસમાં મબલક પ્રમાણમાં આવશે. થોડા દિવસમાં તમને મબલક પ્રમાણમાં આ આવશે પણ મિત્રો, આ મારી હથેળીમાં છે ને બે જીરા છે, એક નવું છે એક જૂનું છે. જે તમને ભૂખરું લાગે ને આ રહ્યું, આ જૂનું જીરું છે, આ આ નવું જીરું છે. અને નવું જીરું છે ને એની આમ લાઇટિંગ થોડીક હોય, ઓલું થોડુંક ફટોર પડી ગયું હોય, અને એના આધારે મિત્રો ખ્યાલ આવે કે નવું જીરું અને જૂનું જીરું. વેપારીનું એવું માનવું છે કે ભાઈ નવું જીરું રહ્યું ને એમાં ભાવ વધારો આવવો જોઈએ, પરંતુ હાલ પૂરતો છે ને ભેજ આવે છે, એટલે જે લીલું કદાચ એમ કહેતા હોય કે લીલું જીરું છે. અને જૂનું જીરું છે ને મિત્રો એ તો ઓલરેડી એમાં ભેજનું પ્રમાણ ઓછું હોય, કારણ કે સુકાઈ ગયું હોય, આ રહ્યું એ જૂનું જીરું છે. હવે આ મારી બાજુમાં આખો ઢગલો રહ્યો ને જૂના જીરાનો તમે જોઈ રહ્યા હોય, અને આ જૂનું જીરું છે ને મિત્રો, ખેડૂતોને એમ હતું કે ભાઈ સુધારો થશે, બજારને એવરેજ સુધરશે, પરંતુ એવરેજ બજાર દિન પ્રતિદિન બે દિવસમાં નીચું પણ ગયું છે. એટલે સો રૂપિયા વધે, સો રૂપિયા સુધરે, સો રૂપિયા ડાઉન જાય, સો રૂપિયા નીચું જાય, પરંતુ એવરેજ બજાર તમે જીરાનું ખેડૂત મિત્રો જોવો ને એ શેર કરો અને કોમેન્ટ પણ કરો કે જીરું તમારે ત્યાં કેવું છે, તમારે ત્યાં કયા વિસ્તારમાં યાર્ડ લાગે છે, તમારું બજાર કેવું છે અને તમારા મત મુજબ જીરાનો ભાવ કેટલો હોવો જોઈએ, જેથી કરીને ખેડૂતોને પોસાય. આપણે હળવદ માર્કેટિંગ યાર્ડથી જીરાની હરાજી લાઈવ બતાવી હતી. સાથે જ મેં કહ્યું એમ નવું અને જૂનું જીરું બે વેચાય છે. નવા જીરાનો ભાવ છે ને મિત્રો અને જૂના જીરાનો ભાવ બંને થોડો ઘણો ફેરફાર રહેવો જોઈએ, પરંતુ હાલ તો બંને વચ્ચે પાંત્રીસોથી લઈને ચાર હજાર વચ્ચે જોવા મળે છે. બે દિવસ પહેલાં થોડું બસો રૂપિયા બજાર સારું હતું, આ છેલ્લા બે દિવસથી સો સો રૂપિયા તૂટીને એવરેજ જ્યાં બજાર હતું સરેરાશ ત્યાં જોવા મળે છે. એટલે એવરેજ પાંત્રીસો લઈ સાડત્રીસો આડત્રીસો એમ અલગ અલગ બજાર ક્વોલિટી વાઇઝ થતું હોય છે અને એ તો જેવી ક્વોલિટી એવો ભાવ થતો હોય. તમે ખેડૂત મિત્રો જણાવો, તમે ક્યાંથી છો, તમારે જીરું કેટલું પાક ઉત્પાદન થાય છે, જીરામાં એવરેજ કેટલો બજાર ભાવ હોવો જોઈએ, જીરાને લઈને માહિતી કોઈ પણ હોય, કયું જીરું સારું, જીરામાં કઈ કઈ ક્વોલિટી આવે, જીરામાં કેટલી જાતો આવે, અને મેં કીધું એમ કે કયા યાર્ડમાં કેવો બજાર ભાવ. આમ તો જીરાનું હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાવ્યું છે, પરંતુ જીરાનું માર્કેટ યાર્ડમાં ઓલ ઓવર ગુજરાતમાં જોઈએ ને તો ઊંઝા માર્કેટિંગ યાર્ડ છે એ જીરાનું હબ ગણાતું અને ગણાય પણ છે આજે પણ, કારણ કે ત્યાં મબલક પ્રમાણમાં જીરું આવે છે. વેચ જીરા માટેનું આ પ્રખ્યાત યાર્ડ છે. એટલે ઊંઝાના બજાર ભાવ સાથે તમારા તાલમેલમાં કેટલો બજારનો ડિફરન્સ રહેશે તે પણ જોવું છે. સાથે જ આપણે વેપારી સાથે પણ વાત કરીશું આવનારા દિવસોમાં. પરંતુ હાલ તો નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી તમે જ્યાંથી જોઈ રહ્યા છો ત્યાં કોમેન્ટ્સ, લાઇક, ફોલો અને શેર કરો, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચે અને તમારા વિસ્તારમાં જીરાના ઉતારાને લઈને શું છે પરિસ્થિતિ, કેવી છે ખેતી, ક્યાં સુધી પોસાય એ પણ જણાવો. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.